Kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌ માતાના મંદિરે ખાતે દ્વિતીય તેજસ્વી પ્રતિભા સન્માન સમારોહ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌ માતા મંદિર ખાતે શ્રી સમસ્ત ગૌનગરી શિહોરી ગ્રામ તરફથી આયોજિત બે હજાર પચીસનો દ્વિતીય તેજસ્વી પ્રતિભા સન્માન સમારોહ સંજયભાઈ રાવલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં પ્રખર હિન્દુત્વ વક્તા સહદેવ હિન્દુસ્તાની ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે આવેલા વિદ્યાર્થીઓને શિલ્ડ, ટ્રોફી, પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને બાવીસ જેટલા નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, શિહોરી પોલીસ સ્ટેશનના ફરજ બજાવતા બાહોશ પીઆઈ કિરીટસિંહ બિહોલા, એમએસ બ્રધર્સના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી, શિહોરી સરપંચ શાંતુભા ડાભી, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, મહામંત્રી અમરસિંહ સોલંકી, અરવિંદજી ગોહિલ, પ્રકાશભાઈ જોશી, વકીલ નાનુભા ડાભી, પૂર્વ મામલતદાર કાશીરામભાઈ જોશી, શિહોરી વેપારી મહામંડળના પ્રમુખ જયેશ ગોસ્વામી, વેપારી અગ્રણી શૈલેષભાઈ ઠક્કર, મહેશભાઈ દવે, યુવા અગ્રણી રણુભા મફતસિંહ ડાભી, કમલેશભાઈ પંડિત, ધરતી નર્સરીના વિષ્ણુભાઈ અને મહેશભાઈ જોશી, હરુભા ડાભી, મનુભા ડાભી, અમરસિંહ ડાભી, ગણપતલાલ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે વાલીઓ અને અઢારે આલમના રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં નવનિયુક્ત કર્મચારીઓને વાદળી ગૌમાતાની પ્રતિમા, ગીતાનું પુસ્તક અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુરેશભાઈ જોશીએ કર્યું હતું.
આયોજન કરવામાં આવ્યું છે તે બદલ સૌથી તો પહેલાં ગામના તમામ નાગરિકો, આગેવાનો અને જે આયોજકો છે એમનો હું ખરેખર દિલથી આભાર માનું છું, કારણ કે આવો એક ભવ્ય કાર્યક્રમ છે જેનાથી ઘણા બધાને પ્રેરણા મળી શકે એવો આયોજનનું આજે એમણે ખૂબ સરસ આયોજન કર્યું છે. અને સાથે સાથે આ કાર્યક્રમની અંદર આપણને મોટિવેશન મળી શકે, પ્રેરણા મળી શકે બીજા જે વિદ્યાર્થીઓ છે જે ભવિષ્યની.
નું અહીંયા એકમાત્ર એવું મંદિર છે અને વિશ્વની અંદર કદાચ કોઈ જગ્યાએ એવું જોવા મળે કે જીવંત ગૌ માતાએ સમાધિ લીધી હોય તો એ એકમાત્ર અહીંયા છે ને આપણે મા ભગવતી ગૌ માતાના સાનિધ્યમાં છીએ. તો પહેલા તો સૌ પ્રથમ બોલો ગૌ માત કી જય. વાહ, અદ્ભુત. કે સાહેબ પ્રામાણિકતા જેમની ઓળખ હોય અને જેમની વાણીની અંદર વિનમ્રતા હોય. સંજયભાઈ રાવલ સાહેબ એક એવા વક્તા હશે સાહેબ કે જે ખાલી વક્તા નથી પરંતુ એમના જીવનની અંદર જીવે છે એવા એક વિચારક છે. તો પહેલા સંજયભાઈ રાવલને જોરદાર તાળીઓના નાદથી વધાવી લો સાહેબ.
મસ્ત નાહવાનું, રોજ નાહવાનું જ. આજ શિવલિંગ છે, આજ મહાદેવ છે, એને મસ્ત રાખવાનું.
મસ્ત માથું ઓળાવવાનું, દીકરીઓ સરસ તૈયાર થવાનું. બે જોડી કપડાં હોય પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના. મોજા તો ખાસ ધોઈને પહેરવાના. ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. અને ડાયોડાઇ એનું તમને ખબર છે, બધું તત્વો છે કેમિસ્ટ્રી. ચોપન ટકા આયા, ચેક રિટર્ન. બોલો, સૌથી હોશિયાર હતો, બધું જ આવડતું હતું, તોય ચોપન ટકા કેમ આવ્યા? કેમ કે આજે શિહોરીમાં આ ગૌશાળામાં મારે સ્પીચ આપવા આવવાનું હતું એટલે ચોપન આયા. આપણા પ્લાન કરતા પરમાત્માના પ્લાન મોટા હોય છે. કોઈ દાડો ધંધો કરો, પરીક્ષા આપો, મારી સાથે આવું કેમ થાય છે? ભગવાન કે જખ મારો, જે થાય સારા માટે. પણ આ પાવર કેવી રીતે ટકી રહે એની વાત તમને કહેવી છે. બહુ ભારે ભારે શાસ્ત્રોની ભારે ભારે વાતોથી જીવન નથી જીવાતું. પણ આજે દીકરા દીકરી તમને પાંચ વાતો કરીને જઉં છું, તમે જોજો તમારું જીવન ક્યાં પહોંચી જાય. ખુદીરામ બોઝ, ભગતસિંહ, ગાંધીજી, પટેલની જરૂર નથી. હવે આ દેશ માટે મોદી જેવા જીવવાવાળા લોકોની જરૂર છે કે જે પોતાના માટે કશું ના કરે પણ દેશ માટે ચોવીસ કલાક હાજર હોય. અને એ ભાવના ક્યાંથી પેદા? તમે જુઓ, ઇઝરાયલ આટલો નાનો દેશ છે. ઇઝરાયલ કેવડો દેશ છે? સત્તાવન દેશોની બજાવે છે. એક એક યોદ્ધો છે. એમ તમે અહીં બેઠેલા આજે દરેક દીકરા દીકરીઓ અને અહીં ગામજનો જે બેઠા છો, આ કંઈ ખાલી વિદ્યાર્થીઓ માટે નથી પણ સૌ માટે વાત છે. જો તમારે પ્રગતિ કરવી છે, પૈસા કમાવા છે, ધારો એ ઓટોમેટિક થાય એવું કરવું છે, તો હું તમને આજે પાંચ નિયમો આપીને જઉં છું, એ કરજો, તમારું જીવન બદલાઈ જશે. પહેલો નિયમ, જે કરો તે બેસ્ટ કરો. શું કરવાનું આજથી? જે કરીએ એ કેવું કરવાનું? સુંદર, બેસ્ટ. તમે જુઓ, મને હું જ્યારે ગાડીમાંથી ઉતર્યો તો મને નવાઈ લાગી, આટલા નાના ગામમાં આવો મંડપ. તમને કહું, આ માઇકવાળા ભાઈ માટે જોરદાર તાળી પાડો. આવું માઇક સિસ્ટમ નથી હોતું શહેરમાં.